હેલો ફ્રેન્ડ્સ, હું છું જયશ્રી વી ગોસ્વામી. સ્વાગત છે તમારો મારા કિચનમાં. ફ્રેન્ડ્સ, આજે આપણે બનાવીશું ઇન્સ્ટન્ટ રવાનો નાસ્તો. તો ફ્રેન્ડ્સ, તમે સોજીના જે રવાના આપણે ઢોકળા કે પછી ઉપમા કે હાંડવો આપણે બધાના ઘરે આપણે બનાવતા જ હોઈએ છીએ, પણ જો આજે હું એક અલગ જ આ આપણે સોજીનો નાસ્તો બનાવીશું. આ જે સોજીનો નાસ્તો એકદમ બનાવવામાં ખૂબ જ સરળ છે, ફક્ત દસથી પંદર મિનિટમાં બનીને તૈયાર થશે. અને આ સોજીનો નાસ્તો તમે સવારે બ્રેકફાસ્ટમાં પણ તમારા બાળકોને બનાવીને આપી શકો છો. તો આજે આપણે આ સોજીનો નાસ્તો કે પછી આપણે એને બર્ગર પણ કહી શકાય છે, કેમ કે આપણે એ ટાઈપનું આપણે બનાવ્યો છે આ નાસ્તો, એટલે તમે એને બર્ગર પણ કહી શકાય છે. તો આજે આપણે આ ફ્રેન્ડ્સ, તો અહીંયા આપણે આ બર્ગર સ્ટાઇલમાં આપણે આ સોજીનો નાસ્તો બનાવીશું. તો ચાલો ફ્રેન્ડ્સ, અહીંયા આપણે સૌથી પહેલાં મેં અહીંયા એક આપણે જે પ્લેટમાં આપણે પૌવા લીધા છે, એક કપ જેટલા, એટલે કે આપણે પૌવા લીધા છે, તેને આપણે એકવાર સાફ કરી લીધા ધોઈને, અને એમાં આપણે થોડુંક પાણી એડ કરીને એને આપણે બે મિનિટ માટે આપણે સાઈડમાં પલળવા રાખી દઈશું. હવે અહીંયા મેં એક બાઉલ લીધો છે. અહીંયા એમાં આપણે અહીંયા દોઢ વાટકી જેટલા આપણે સોજી લેવાની છે. તો તમારે જો તમારા ઘરે પરફેક્ટ માપ હોય તે લઈ લેવાનું, કપ કે પછી વાટકી. તો એ જ વાટકીથી મેં અહીંયા આપણે ખાટું દહીં લેવાનું છે. તો અહીંયા મેં દહીં લીધું છે. હવે દહીં અને સૂજીને સારી રીતે આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીંયા ફ્રેન્ડ્સ, ખાસ ધ્યાન રાખવાનું, તમે જે પણ કોઈ માપ લો એ પરફેક્ટ માપ લેવાનું. તો અહીંયા આપણે દહીં અને આપણે સોજીને મિક્સ કરી લીધું છે. હવે એને આપણે કોઈ પણ વાસણ આપણે ઢાંકીને એને સાઈડમાં કરી લઈશું. એનાથી આપણે આ જ સોજી સરસ રીતે ફૂલી જશે. હવે અહીંયા આપણે મિક્સર બાઉલ લઈ લઈશું. એમાં આપણે જે પલાળેલા પૌવા છે એ સરસ રીતે ફૂલી ગયા છે, એટલે કે પલળી ગયા છે. એને આપણે મિક્સર જારમાં આપણે એને ગ્રાઇન્ડ કરી લઈશું. તો એની આપણે એકદમ સ્મૂથ એવી આપણે પેસ્ટ કરી લેવાની. બહુ સ્મૂથ આપણે નથી કરવાની, એકદમ થોડીક મીડિયમ આપણે આ રીતનું આપણે આ પૌવાને મિક્સરમાં આપણે એને પેસ્ટ કરી લઈશું. તો હવે એને પણ અહીંયા આપણે જે સોજી આપણે પલાળી છે દહીંમાં, તો એ પણ સરસ રીતે ફૂલી ગઈ છે. એને આપણે સાથે જ આપણે મિક્સર જારમાં બંનેને પીસી લેવાની છે. તો આપણે મરચાં બે નંગ આપણે અને લસણ ત્રણથી ચાર કરી લસણ એડ કરી લેવાનું છે અને એક ચમચી જેટલું જીરું, સ્વાદ પ્રમાણે મીઠું એડ કરી લઈશું અને અહીંયા એક ચમચી જેટલી આપણે હિંગ એડ કરીશું. અને અહીંયા આપણે થોડું પાણી આપણે એડ કરવાનું છે, કેમ કે આપણે એને પીસવાનું છે, એટલે પાણી આપણે એડ કરીને સરસ રીતે સ્મૂથ એવું બેટર તૈયાર કરી લઈશું. તો અહીંયા જોઈ શકો છો, આપણે જે પૌવા અને સૂજીને આપણું આ જે બંનેનું મિક્સ કરીને સરસ રીતે સ્મૂથ બેટર તૈયાર કરી લીધું છે. તો હવે અહીંયા આપણે જે બાઉલ લીધો છે એની અંદર જ આપણે આ બધું જ બેટરને આપણે એડ કરી લઈશું. એટલે બધું આપણે એને લઈ લેવાનું છે અને પછી ફરીથી પાછું પાણી આપણે તેમાં એડ કરીને પાછું કરીને લઈ લઈશું બધું. તો બધું જ આપણે એકવાર આપણે મિક્સ કરી લેવાનું છે. તો અહીં જોઈ શકો છો, પરફેક્ટ આપણું આ જે બેટર છે એ તૈયાર થઈ ગયું છે. તો આ રીતનું આપણે આ બેટર બનાવી લેવાનું છે. હવે એને પણ આપણે હવે સાઈડમાં કરી લઈશું.
તો અહીંયા હવે મેં ડુંગળી, ટામેટાં અને આપણે કેપ્સિકમને એકદમ સરસ રીતે ક્રશ કરી લીધા છે. અને હવે ફ્રેન્ડ્સ, મારાથી આ વિડીયો સેવ નથી થયો, તો બે ચમચા તેલમાં રાઈ, જીરું અને આપણે હળદર એડ કરવાની છે. અને અહીંયા જે આપણે કેપ્સિકમ, મરચાં, ટામેટાં, ડુંગળીની જે પેસ્ટ આપણે જે બનાવી છે, કર ક્રશ કર્યા હતા, એ આપણે એડ કરી લેવાના છે. સારી રીતે મિક્સ કરી લેવાનું છે. તો બધું જ એકવાર આપણું આ મિક્સ થઈ ગયું છે. હવે અહીંયા જે મેં બટેટાનો માવો એડ કર્યો છે, તો એ પણ મારાથી ફ્રેન્ડ્સ વિડીયો સ્કીપ થઈ ગયો છે, તો ફ્રેન્ડ્સ સોરી. હવે અહીંયા જે આપણે બટેટાનો માવો છે એ મિક્સ કરી લેવાનો છે બધું સરસ રીતે. તો અહીંયા આપણે મિક્સ કરી લીધું છે. હવે અહીંયા આપણે મસાલા કરી લઈશું બધા. એક ચમચી જેટલું આપણે લાલ મરચું એડ કરી લઈશું અને અડધી ચમચીથી પણ ઓછો ગરમ મસાલો અને સ્વાદ અનુસાર આપણે મીઠું ઉમેરવાનું છે. અહીંયા ફ્રેન્ડ્સ, બહુ વધારે મેં તીખું નથી બનાવ્યું. તમે તમારા ટેસ્ટ પ્રમાણે તમારા બાળકો માટે જો બનાવતા હોય તો તમે સ્પાઇસી ઓછું કરી લેવાનું. હવે અહીંયા આપણે જે માવો છે એ તૈયાર થઈ ગયો છે અને જે બેટર હતું એની અંદર આપણે એક ચમચી બેકિંગ પાવડર એડ કર્યો છે અને હવે એનાથી બધું જ આપણે એકવાર મિક્સ કરી લેવાનું છે. તો તમે ઈનો પણ વાપરી શકો છો, પણ મેં અહીંયા બેકિંગ પાવડર વાપર્યો છે. તો હવે અહીંયા આપણે બેટર સારી રીતે મિક્સ થઈ ગયું છે અને અહીંયા પણ એક મારાથી સહેજ ભૂલ થઈ ગઈ છે, તો એ પણ સોરી. આ વાટકીમાં આપણે નીચે તળિયામાં મારાથી તેલ લગાવવાનું હું ભૂલી ગઈ છું. તો ફ્રેન્ડ્સ, અહીંયા નીચે વાટકીમાં તળિયે તેલથી જરૂર ગ્રીસ કરી લેવાનું, પછી જ આપણે આ સૂજીનું બેટર આપણે એડ કરવાનું. તો અહીંયા મેં સૂજીનું બેટર એડ કરી લીધું છે બંને વાટકીમાં અને અહીંયા જે આપણે સ્ટફિંગમાં જે માવો છે એ તૈયાર કર્યો છે અને આપણે આ રીતે ગોળ એકદમ સરસ રીતે આપણે શેપ આપી દેવાનો છે, રાઉન્ડ શેપ. અને હવે એ જે સૂજીનું બેટર આપણે એડ કર્યું હતું એના જ વચ્ચે આપણે આ સ્ટફિંગને રાખી દેવાનું છે. તો તમે જોઈ શકો છો, આપણે બંને સાઈડમાં આ રીતે આપણે ગોળ આ રીતનો શેપ આપી લેવાનો છે અને વચ્ચે આ રીતે આપણે રાખી દઈશું. તો ફ્રેન્ડ્સ, છે ને એક અલગ જ નાસ્તો તમને દેખાશે, પણ આપણે આને એક બર્ગર ટાઈપ આપણે એ રીતનો બનાવ્યો છે. ઉપરથી આપણે આ જે સોજી છે એ એડ કરી લઈશું અને ઉપરથી તમારે કાશ્મીરી લાલ મરચું એડ કરી લેવાનું અને ઉપરથી કોથમીર એડ કરી લેવાનું છે. એનાથી જે આપણો આ નાસ્તો છે ખૂબ જ સારો દેખાશે ને સરસ લાગશે. હવે આપણે આને સ્ટીમ કરવા રાખી દઈશું. તો લગભગ આપણે દસથી પંદર મિનિટ માટે આપણે એને સ્ટીમ કરી લઈશું. તો દસથી પંદર મિનિટ થઈ ગઈ છે. આપણો આ જે નાસ્તો સોજીનો તૈયાર છે, તો એને આપણે બહાર કાઢી લઈશું. તો છે ને તમે જોઈ શકો છો ફ્રેન્ડ્સ, બહુ જ સરસ બન્યું છે આ નાસ્તોને, એકદમ ટેસ્ટી બન્યું છે કે તમે જ્યારે પણ તમારે બાળકોને બનાવીને આપો સવારે બ્રેકફાસ્ટમાં કે પછી લંચમાં, તો તમે આ નાસ્તો તમે ફટાફટ સરળથી તમે ઘરે બનાવી શકો છો. તો આપણો આ નાસ્તો છે એ સોજીનો તૈયાર છે, તો એને હવે આપણે સર્વ કરી લઈશું. તો છે ફ્રેન્ડ્સ, બહુ જ સારો નાસ્તો છે. તમે જરૂર આ રેસીપીને ટ્રાય કરજો, કારણ કે આપણે ઘણીક વાર તો આપણે ચોખાના કે પછી ઢોકળા, હાંડવો ખાતા જ હોઈએ છીએ. સોજીના પણ તમે આ રીતે જમે જરૂર ટ્રાય કરજો, બહુ જ સારો બન્યો છે આ નાસ્તો. તો ફ્રેન્ડ્સ, જો તમને મારી આ રેસીપી ગમતી હોય તો ફટાફટ તેને લાઇક કરી દેજો, શેર કરી દેજો વધારેમાં વધારે અને સબસ્ક્રાઈબ કરવાનું બિલકુલ ના ભૂલતા. અને બાજુમાં આપેલ બેલ આઇકનને પણ જરૂરથી પ્રેસ કરજો, જેથી મારી દરેક રેસીપીની નોટિફિકેશન તમને સૌથી પહેલાં મળે. અને મને કમેન્ટમાં જણાવજો તમને મારી આ રેસીપી કેવી લાગી. તો friends, thank you for watching.